Welcome back. સુરતની ડિંડોલી પોલીસે નાઇટ કોમ્બિંગ હાથ ધર્યું છે. 6 જેટલી ટીમો બનાવી કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. ભેસ્તાન આવાસમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીના ઘરે સરપ્રાઇઝ ચેકિંગ, ડ્રોન કેમેરાથી કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. DCP, PI સહિત 150 પોલીસ કર્મચારીઓ કોમ્બિંગમાં જોડાયા છે. ત્યારે ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓના ઘરે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું છે. ડ્રોન કેમેરાથી કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે.
શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાઓને અટકાવવા માટે અને આ પ્રકારના જે આરોપીઓ છે એને પણ ચેક કરવા માટે એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોમ્બિંગમાં ઝોન 2ના પાંચે પાંચ પોલીસ સ્ટેશન્સમાંથી પોલીસની ટીમો બનાવી અને જુદી જુદી ટીમો અહીંયા બનાવવામાં આવી છે, જેમાં 6 અલગ અલગ ટીમો છે, જેમાં અમે મહિલા પોલીસ પણ સામેલ રાખી છે. અને આ તમામ લોકો એમને જે પણ ટાસ્કિંગ આપવામાં આવ્યું છે એ ટાસ્કિંગ મુજબ જે આરોપીઓનું લિસ્ટ છે એને ચેક કરે છે. એમાં એમસીઆર કાર્ડ અને શરીર સંબંધી ગુનાઓના આરોપીઓ છે. આ ઉપરાંત અગાઉ કોઈ ડ્રગ્સ કે એ પ્રકારના ગુનામાં જે સંડોવાયેલા છે એમને પણ અમે ચેક કરી રહ્યા છીએ.